જય શ્રી રામ મિત્રો, શું તમારે બેંક ઓફ બરોડામાં ખાતું છે અને તમારે બેલેન્સ એટલે કે પૈસા ખાતામાં કેટલા પડ્યા છે એ જોવું છે? તો તમે એક જ મિસ કોલથી બેલેન્સ જોઈ શકો છો, એ પણ ઘરે બેઠા તમારા ફોનથી. જે તમારો બેંક એકાઉન્ટમાં જે નંબર એડ હોય એ નંબર પરથી તમારે એક મિસ કોલ કરવાનો રહેશે. તો મિસ કોલ કરવા માટે નંબર છે, કોલ કરવા માટેનો નંબર છે ચોર્યાસી અડસઠ ડબલ જીરો અગિયાર અગિયાર. આ નંબર પર ફક્ત ને ફક્ત આપણે મિસ કોલ કરવાનો રહેશે. જો જ આપણે કોલ કરશું એવો જાતે કોલ કટ થઈ જશે. જોઈ શકો છો મિત્રો તમે. ત્યારબાદ કોલ કટ થઈ જાય પછી થોડી વાર રાહ જોવાની છે અને આપણે ફોનમાં એક મેસેજ આવશે, જે મેસેજમાં આપણને બતાવવામાં આવશે કે કેટલું બેંક બેલેન્સ પડ્યું છે. જો મિત્રો, મારે મેસેજ આવી ગયો છે, લાઈવ પ્રૂફ તમે જોઈ શકો છો. ત્યારબાદ જોઈ શકો છો મિત્રો કે મારા ખાતાની અંદર સાતસો ને સાસઠ રૂપિયા હાલની અંદર છે. તો મિત્રો, વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.